તો જસદણના આટકોટ ખાતે CETની પરીક્ષાનો આરંભ કરાયો છે. એસ ડી માધ્યમિક શાળામાં આપી રહ્યા છે વિદ્યાર્થીઓ પરીક્ષા. પરીક્ષા કેન્દ્ર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો છે. ધોરણ પાંચના વિદ્યાર્થીઓ આપી રહ્યા છે પરીક્ષા. એકસો ને પિચોતેર વિદ્યાર્થીમાંથી એકસો ને તેતાલીસ આપી રહ્યા છે પરીક્ષા. તો મહત્વનું કહી શકાય કે ધોરણ પાંચના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી રહ્યા છે, જ્યાં કહી શકાય કે એકસો પિચોતેર વિદ્યાર્થીમાંથી એકસો ને તેતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે.
રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ પાંચના વિદ્યાર્થી માટે શિષ્યવૃત્તિની CETની પરીક્ષાનું આયોજન શરૂ થયેલ છે, જેમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા અમને છ બ્લોક ફાળવેલ છે. છ બ્લોકની અંદર એકસો છપ્પન વિદ્યાર્થી રેગ્યુલર ફાળવેલ છે, જેમાંથી એકસો સત્યાવીસ વિદ્યાર્થી પરીક્ષા આપી રહેલ છે અને ઓગણત્રીસ વિદ્યાર્થી ગેરહાજર છે. આ ઉપરાંત ગઈકાલે ઓગણીસ વિદ્યાર્થી આ જ બિલ્ડિંગમાં છઠ્ઠા બ્લોકમાં એડિશનલ વિદ્યાર્થી તરીકે ફાળવેલ છે, જેમાંથી સોળ વિદ્યાર્થી હાજર છે અને ત્રણ વિદ્યાર્થી ગેરહાજર છે. શાંતિપૂર્ણ વાતાવરણમાં પોલીસના બંદોબસ્ત સાથે CETની પરીક્ષા લેવાઈ રહી છે અને વધુને વધુ બાળકો છે આ પરીક્ષાનો લાભ લે અને સરસ રીતે પોતાનું પેપર પૂર્ણ કરે એવા પ્રયત્ન શાળાના સંચાલક શ્રી દ્વારા અને સુપરવાઇઝર સ્ટાફ દ્વારા થઈ રહ્યો છે.